એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરી સારું વળતર મળશે તેવી વાતોમાં ફોસલાવીને સ્મીમેર હોસ્પિટલના જ ડોક્ટરે સ્મીમેર હોસ્પિટલ સહિત અન્ય 13 ડોક્ટરો સાથે 5 કરોડ 24 લાખ રૂપિયાની છેતરપિંડી કરી. આ સમગ્ર મામલે સુરત પોલીસની ઇકોસેલે હેમંત પરમાર તેમજ મયુર ગોસ્વામીની ધરપકડ કરી અને મુખ્ય આરોપી હાર્દિક પટવાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો.
સુરતમાં પોતાના પરિવાર સાથે રહેતા અને છેલ્લા 13 વર્ષ હોસ્પિટલના બાયોકેમિસ્ટ્રી વિભાગમાં ટ્યુટર તરીકે ફરજ બજાવતા ડોક્ટર કપિલ શહાણેનો સંપર્ક 2004થી 2009ના સમયમાં મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં અભ્યાસ કરતા હાર્દિક પટવા સાથે થયો હતો. આ હાર્દિક તેમનાથી એક વર્ષ આગળ અભ્યાસ કરતો હતો અને ત્યારબાદ હાર્દિક અને કપિલ બંને સાથે જ 2010માં સ્મીમેર મેડિકલ કોલેજમાં ટ્યુટર તરીકે ફરજ બજાવતા હતા. 2021માં હાર્દિકે કપિલને જણાવ્યું હતું કે હું એમ્બ્યુલન્સ સર્વિસનો ધંધો કરું છું, જેમાં સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના હેમંત પરમાર અને યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસના મયુર ગોસ્વામી મારા ભાગીદાર છે. એમ્બ્યુલન્સ સર્વિસના ધંધામાં ખૂબ જ સારી એવી કમાણી છે અને આ ધંધામાં જો તમારે પણ સારી આવક મેળવી હોય તો તમે પણ અલગ અલગ એમ્બ્યુલન્સ તેમજ મોટી મોટી કંપનીઓમાં એમ્બ્યુલન્સ સેવા પ્રોવાઈડ કરીને કામ કરી શકો છો. ડોક્ટર હાર્દિક પટવાએ ડોક્ટર કપિલને પોતાના વિશ્વાસમાં લીધા બાદ જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના રાયગઢની જેએસડબલ્યુ સ્ટીલ લિમિટેડ કંપનીને 12 એમ્બ્યુલન્સની જરૂર હોવાનું એક ટેન્ડર બહાર પડ્યું છે. સનશાઇન એમ્બ્યુલન્સ દ્વારા આ ટેન્ડર ભરવામાં આવ્યું છે અને આ ટેન્ડર મંજૂર કરવા માટે 7 કરોડ રૂપિયાની જરૂર પડશે. હાર્દિકે એવી પણ લાલચ આપી હતી કે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં દર્દીને એમ્બ્યુલન્સમાં મોકલવામાં આવે તો એક ટ્રીપમાં 1 લાખ રૂપિયાનો નફો થાય છે. આ જ પ્રકારે ડોક્ટર હાર્દિક પટવાએ પોતાના સાથીદારો હેમંત પરમાર અને મયુર ગોસ્વામી સાથે મળીને સુરતના મેમ્બર હોસ્પિટલ સહિત 13 ડોક્ટરો પાસેથી 5 કરોડ 24 લાખ રૂપિયા લીધા હતા અને આ તમામને એવું જણાવ્યું હતું કે આ ધંધામાં રોકાણ કરશો તો 2 વર્ષે હિસાબ કરીશું અને નફો થશે તેમાં 50% તમારો ભાગ રહેશે.
સનરાઈઝ એમ્બ્યુલન્સ પ્રાઇવેટ લિમિટેડ કરી અને એની અંદર છે, જેના સંચાલક હેમંત ડાયાભાઈ પરમાર છે અને યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસ મયુર વાલ્મીકી ગૌસ્વામી, આ ત્રણ જણાએ ભેગા થઈ અને 5 કરોડ જેટલો ડૉક્ટરો પાસેથી રૂપિયા ઉઘરાવી એમ્બ્યુલન્સના ધંધા માટે અને પૈસા વળતર નહીં આપી અને ગુનો કરેલ છે.
આ સમગ્ર મામલે ડોક્ટરો દ્વારા ફરિયાદ કરવામાં આવતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર હાર્દિક પટવા, સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના સંચાલક હેમંત પરમાર તેમજ યગ્સ એમ્બ્યુલન્સના સંચાલક મયુર ગોસ્વામી સામે છેતરપિંડીનો ગુનો દાખલ કર્યો હતો.
આ સમગ્ર મામલે ઇકો સેલના પીએસઆઈ પવારને તપાસ સોંપવામાં આવી હતી. આ તપાસ દરમિયાન હેમંત પરમાર અને મયુર ગોસ્વામીની ધરપકડ ઇકો સેલ દ્વારા કરવામાં આવી છે અને તેના 5 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. તો ડોક્ટર હાર્દિક પટવાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત એવી પણ આશંકા સેવવામાં આવી રહી છે કે આ ત્રણેય સાથે મળીને અંદાજિત 15થી 20 કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું હોઈ શકે છે.